નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
બનાસકાંઠા અમીરગઢમાં GEB ગોર બેદરકારી સામે આવી. પ્રાપ્ત માહિતી અનુસાર બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ ખાતે વીજળીના વાયર ખુલ્લેઆમ મોટા વૃક્ષોમાં ફસાયેલા જોવા મળે છે, જેને પરિણામે વારંવાર અમીરગઢ વિસ્તારમાં લાઇટ જવાની સંભાવના વધી જતી હોય છે. બીજી બાજુ દિવાળીનો તહેવાર સામે આવી રહ્યો છે, નવરાત્રી ચાલુ રહી છે, ત્યારે તંત્ર કોની રાહ દેખીને બેઠું છે કે પછી કોઈ મોટી હોનારત થાય તેની રાહ જોઈ રહ્યું છે? આરઆર સ્કૂલની બાજુમાં વીજળીના જીવતા તાર લટકેલા જોવા મળી રહ્યા છે, ત્યારે તંત્ર સત્વરે આનું રિપેર કામ કરે તેવી લોકમાંગ ઉઠી છે. બીજી બાજુ લાઇટ જવાની પણ ઘણી બૂમો ઉઠવા પામી છે, ત્યારે તંત્ર સત્વરે આ કામ નિષ્ઠાપૂર્વક કરે તેવું નગરજનો કરી રહ્યા છે. હીરારામ સેન, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, અમીરગઢ.